હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં મજામાં છે, મજામાં છે. તો આજે ફરીથી અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ જો આજે વાગી ગયા છે 9 અને અત્યારમાં વ્લોગ સ્ટાર્ટ કીધું કરી દેવી, પછી નથી મજા આવતી એટલે કીધું અત્યારમાં સવાર સવારમાં ચાલુ કરી દેવી. અને જો અમારા છોકરા પાછા અત્યારમાં રમવા મળ્યા છે ઉઠી ઉઠીને જો. હા, ઓશિકા શું કરશો? ખાટલામાં જ નાખવું છે. એ તો તમે ઉઠ્યા નથી તો ઓશિકું નાખવું છે તમારે? હે, તું શું કરીશ ના નીચે? તું શું કરીશ ના? તો બાય નીકળ, બાય નીકળ. જો ભાઈ તેમાં સિરાવાનું ચાલુ થઈ ગયું છે. જો સોનલાઈ સિરાવાનું બનાવે છે, રોટલી બનાવે છે. તો પેલા સિરાઈ લેવી. હા, શું તારે લેવું છે? તારે ફોન લેવો છે? હે, તું મોટો થાય ને પછી લઈ જાવ. હા, તો હેલો ફેમિલી, જો અત્યારે પાછા વાગી ગયા છે 11. કીધું થોડોક નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરવામાં આવી ગઈ છે અમારે સુખડી. કાલે બનાવી હતી પણ કાલે વ્લોગમાં લીધી નથી. કીધું લાવો આજ થોડોક નાસ્તો કરી લેવી અને સુખડીને વ્લોગમાં લઈ લેવી. જો અહીંયા સુખડી પડી છે અને જો અહીંયા કેસર કિંગનો વ્લોગ હાલે છે. ભાઈ પેલા ફોન આવ્યો હતો એટલે ચોટાડી દીધું. તો કાયમ દૂધ ભરવા કેસર કિંગ જતા હોય અને રસ્તો બતાવે. રસ્તો એનો કેમ કે બહુ ખરાબ છે ને એટલે રસ્તો બહુ બતાવે છે. તો એ કેસર કિંગ ભલે હાલતા, આપણે કરવો છે નાસ્તો. તો તમને કોઈને સુખડી ભાવતી હોય તો હાલો સુખડી ખાવાનો કોમેન્ટમાં ફટોફટ કહી દીધું કે ભાઈ મારે અમને સુખડી ભાવે છે એમ. સોનકી સામું જોવા છે તો એને સુખડી ખાવાની જ છે.
મને નથી ભાવતી, મને નથી ભાવતી.
હે, જય માતાજી બોલો.
જય માતાજી બધાને. હુકડી ખાઈ હોય અને હાલો જો પણ કાલ બનાવી હતી, પરસાદી છે એટલે કાલ ઓલા શરમાયા દાદાને હુકડી કરવાની હતી ને તે કાલ નથી કરી, કરી વાળી હતી પણ વ્લોગમાં નથી લીધી. કીધું આજે લઈ લેવી. મને જો શરમાયા દાદા એક દી હોણામાં આવ્યા હતા, બે ત્રણ ઠેકાણ કવડી ગયા, નાટેથી માથે પીડ્યા.
એટલે સુખડી કાલ બનાવી જે ન બનાવે કા?
હા, તો જનક ન બનાવે એટલે કાલ બનાવી નાખી.
તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. સુખડી ખાઈ લેવી પછી પાછા મળવી. અને એમાં જીએનસી બેન જાય ઊભા. તમારે કઈ કેવું છે બાપા? હે, નથી કેવું ને? તો ફેમિલી જો પાછા 3 વાગી ગયા છે ને કામેથી ઊભા થઈ ગયા છે. ને ભાઈ મારા વાળ જે પૂરકાય છે, કેમ કે ભાઈ આખો દી પાવડર ઉડે, કેમ ઘંટી કેમ આપણે દવણું દવા જાય ઘંટી કેમ લોટ ઉડે, એમ કે અમારે ભાઈ પાવડરનું કામ છે એટલે આમ પાવડર ઉડે એટલે માથા ભૂરકાઈ જાય, કોકને એમ થાય ગઢા થઈ ગયા છે એવું થાય. જો સોના નાઈ નાખી છે.
હવે નાઈ નાખી ને હવે તમે દાજ નો નાય, કાલ નાયા હતા, દાજ નો નાયા. મારે તો જો ગેહું કરવાનું છે, 3 વાગી ગયા છે અને કામેથી ઊભા થઈ ગયા.
અને કીધું ઘડીક લાઈટ તો છે પણ તોય કામે ઊભા થઈ ગયા. હવે ભેહુંનું કરવું જ જોઈશે ને, તમારે કાંઈ ન કરવું હોય, હવે નીણ બીણ નાખી દેવી એવું કરી નાખી.
હા ભાઈ, આ સોનની વાત સાચી છે. અમારે ભેહુંને નીંદ નાખવી પડે, થોડુંક જાહેર વાટ છે અને પાછી નીંદ નાખશે, પણ ગમે એટલે નીંદ નાખે અમારે ભેહું તો રણકવણ ચાલુ જ હોય. જો એક એક જો હામું જઈને જ ઊભી છે, આમ જાહેર હામું જઈને જ ઊભી. જો આની કોઈ જાહેર છે ને હામું જઈને જ ઊભી જો.
ઈ ચાલુ જ રાખે છે. ઈ ચાલુ જ રાખે છે ગાંગર.
એ તારી જેવી છે, તારી ભેંસ છે ને એટલે બોલ.
તો મારી જેવી હોય તો મારી જેવી જ હોય ને.
તો સારું, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. સોન ભેહુંને નીંદ નાખતી આવે પછી પાછા મળવી કા.
હા, હું નીણ નાખી દઉં પછી મળવી આપણે.
તો ફેમિલી જો પાછા આપણે કામે જગ્યા ઊભા થઈ ગયા છે અને ભાઈ 5, 5:30 જેવું થઈ ગયું છે. કીધું લાવો થોડોક આપણે બધી આંટો મારી લઈ મેથીમાં ને એમાં ધાણીમાં ને એમાં. અને અમારે જો અમારે બાની જે ધાણી લીંદવાનું ચાલુ જ છે ને આ બધું મેથી ઊભી છે, લીંદવાની છે, પણ એમાં જે ખડ નથી એટલે નથી લીંદતા. જો ભાઈ અહીંયા અમારા બા લીંદે છે, એ ધાણી લીંદે છે એકલા એકલા. અને અહીંયા આપણે વાવી દીધી છે મેથી, એ જ આવડી આવડી થઈ છે. જો બહુ મોટી નથી, નાનકી નાનકી છે હજી તો. આમાં દવાઈ છાંટવાની છે ને પાણી પાવાનું છે, પણ લાઇટ નથી, લાઇટ નથી એટલે નથી પાવાનું. જો અહીંયા લેપ થાય છે, લાઇટ નથી ને એટલે ન દેખાય, નકર તરત ભાઈ દેખાય છે. અને અહીંયા જો સામે વાવે છે ધાણી, જો બળદિયા ઊભા છે અને એમાં ભાઈની છાંટે છે ધાણી, ફરીને વાવે છે ધાણી પાછી. આ જો હાથીના બસા કેવા બેઠા છે, જાહેર ખાઈ ખાઈને. આને કાંઈ ઉપાધિ છે, બસ જાહેર ખાવીને છાનું માનું બેહવાનું, ભૂખ્યું થાય એટલે પાછી ગાંગરવાનું ચાલુ કરી દે. સોન એકલી આ નીણમાં જ રહે, ભેહું કરે બેઠે બેઠે, બીજું શું કરે. અને ભાઈ જો આપણે આટો મારીને પાછા આવી ગયા ને, આમાં ચાવી એમને એમ છે ભાઈ, અમારે નયન ભાઈ આવ્યા હોય ને તો ચાવી ક્યાંય ખોઈ નાખે ને ખબર ન રહેવા દે. લે આ તું શું કરે?
હા, આ શું છે આમાં?
તું શું કરે? તને નથી ખબર?
ના,
આયા જો દેખાય જ છે આ શું છે, જો આ નથી દેખાતું તને?
આમાં પણ કાંઈ નથી આ ખોખામાં.
ખોખામાં હોય તો ખરું જ ને, તને દેખાતું નથી. જો પેલા બારું જ દેખાય છે શું છે એમ, મને જ ખબર છે શું છે એમ.
તમને ખબર છે કે મને નથી તો લાયા જ નથી.
હું લાવ્યો છું તો મને ખબર ન હોય.
આમાં મેં કાઢ્યું નથી. આ કેદુનું લાવેલું પડ્યું છે, કાંઈ ખબર તો પડતી નથી, વાપરતા નથી. હું
હવે દેખાય દેખાય આપણો સબસ્ક્રાઈબર ને બધાને દેખાય એમાં શું છે એમ.
શું હે આ?
બારું કાઢ ને ખોલ ખોલ ફટાફટ.
મેં કીધું આમાં શું છે?
એમાં હે ને મશીન છે મારા માટે દાઢી કરવાનું, પૈસા 1000 રૂપિયા લાવ્યો, મશીન છે દાઢી કરવાનું
કેટલા લાયા?
1000 નું.
1000 રૂપિયાનું આવડું ગમતું.
તો તે એના 1000 રૂપિયા લઈ ગયો.
આ કેમ ચાલુ?
એ એક મિનિટ, કેમ તું ખોટકી નાખીશ? આ જો ચા પૈસા દબાઈ.
આ
હા, ફેર ચાલુ નથી થતું?
આ થયું, અવાજ આવે છે?
એમ ન સંભળાય.
હવે?
ચાલુ થઈ ગયું ને?
હા.
તો બસ ચાલુ થયું હોય.
મેં જ કીધા આમાં હું હશે કે દુનું ખોખું પીડ્યું છે, કીધા એમ નામ પીડ્યું છે, હું હશે આ.
એનાથી મારે દાઢી કરવાની અને જેએનસી ના વાળ કાપવાના, એને ક્યારેક ક્યારેક સેટ કરી દેવાના વાળ અને મારે દાઢી સેટિંગ કરી દેવાની.
દરરોજ આણંદ પર જતા તો જાવું નહીં નહીં.
હા, ટાઈમ ન હોય ને આપણી પાસે એટલે એવું થાય.
હા, એવું. એક દી કહીશ દાઢી કરવા જાવ છું, એક દી કહીશ બાલ કરાવવા જાવ છું.
હા, તો ભાઈ તમારી પાસે કોઈને પાસે દાઢી કરવાનું મશીન છે કે નથી એમ મને કહી દીજો અને કોમેન્ટમાં પણ કહી દીજો કે અમારી પાસે છે એમ. હું તો ભાઈ જે કાલે જ નવું લાવ્યો છું, આપણે જે બહુ દાઢી કરતા ફાવતું નથી, પણ થોડુંક એડજસ્ટ કરશું, ફાવે તો ભલે, નકર પાછા આણંદપુર તો ધક્કા ખાવાના જ છે કા.
તો પાછું દઈ દેવાનું.
ના, પાછું થોડું દેવાય, હવે ઘરે વાપરવાનું હોય.
તો નો આવડે તો પછી રાખવું કામ.
પાછું ન રાખે ને હવે.
રાખી લે એમ કેવાય નહીં, પાછું રાખી લઈ શકાય.
ન રાખે.
તો એને રાખવા.
તો અમારે જેએનસી બેન 10 વાગી ગયા છે ને, કા તરસ્યા થઈ ગયા પાછા. કા જેએનસી જો મોટું કે હે?
ઉઠતી જ નથી. 5 વાગ્યા લગી સુઈ રહે છે એટલે હવે હુવાનું ઉપાધિ છે નહીં.
5 વાગ્યા સુધી હુતી હોય, સુવાનું ઉપાધિ નહીં એમાં જેએનસી બેન કા.
11 વાગે હુઈશ.
કેટલા વાગે?
11 વાગે.
11 વાગે.
ખાલી જાગવાનું, હા.
ભાઈ એવું જ હાયા રાખે. સો જેએનસી નાની છે એટલે, અને પછી 5 વાગ્યા સુધી હુઈ રહે એટલે ન હોય કા? ન હોય ને તું? ન હોય તો.
મોઢામાં આંગળી ન
તો હાલો ભાઈ, આજનો વીડિયો આપણે પૂરો કરી દઈશું. મળશું કાલે એક નવા વ્લોગમાં. અને અમારા ચેનલ પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરીને પાછા કોઈને કહેતા નહીં.